મંચ તે બિરાજમાન તમામ ઉલમા ઇકરામ, સામાજિક રાજકીય રીતે આગેવાન તમામ અને આઉં નેરે રહ્યો અહીંયા કે સમાજ જે અંદર હર હમેશ, જમાત જે અંદર હર હમેશ અને કઈક કમે જે અંદર જેકો હંમેશા હું ॾिसां थो, અहिड़ा તમામ મુંહિંજા રહેબર અને હંમેશા કૌમ અને સમાજ જે સાથે કમ કરે વાળા કંઈક સામે વેઠા આહિનિ ई मणे ભા અॼु જે ઇજલાસ જે અંદર જમિયત અહલે હદીસ કચ્છ દ્વારા આયોજિત હન સંમેલન જે અંદર ખાસ ઉલમા ઇકરામ જો મૌઝુ आहे, ઉલમા ઇકરામ जी ॻाल्हि खे પાણ મણે સુણો था હમેશ ને इन તે અમલ પણ કરે जी કોશિશ કરિयूं था। અલ્હમ્દુલિલ્લાહ અॼु जेको ॻाल्हि हेॾां ठही रही आहे ई समाज जे डेवलपमेंट विकास ला करे अने समाज जो हिकिड़ो जमीयत संचालित संगठन हुअणु खपे, इन प्रकार जा जेको आहे चर्चाऊं ठही रहियूं आहिनि। अॼु पाण नेरे रहिया आहियूं કે સમાજ જે અંદર સામાજિક દાયિત્વ જેકો आहे, સામાજિક જવાબદારી હોય, ई નિભાઈ जी અંદરૂની કોશિશો ચાલુ વેતી, પણ જॾहिं બંધારણીય અધિકારી जी ॻाल्हि અચે थी, સંવિધાનિક અધિકારી जी ॻाल्हि અચે थी, जेको पाण खे आउं સ્પષ્ટ શબ્દ में चवंदुसि કે મંગેલા કરે न आहे वञिणो, પણ ઝટે જાય અને ઝટે जी जेको કોશિશ पंहिंजी वेती ई ગચ ઓછી વેતી, પ્રમાણ इन जो ગચ ઓછો आहे કે કેર સરકાર કે સામूं थिए, કેર સત્તા કે સામूं थिए। સત્તા કે સામે थिए जी ज़रूर न आहे, સરકાર કે સામે थिए जी ज़रूर न आहे। लिखे ने हिकिड़े पने जी अर्जी ॾिनी जी आहे, इन अर्जी जे अंदर लिखे जो आहे कि भई ही भारत जो कॉन्स्टिट्यूशन जेको आहे बंधारण आहे, ही बंधारण मूंखे ही अधिकार ॾिने ने ही अधिकार मुंहिंजो अने मुंहिंजे समाज जो आहे अने ई अधिकार मूंखे मिलणो खपे, इन लाइ करे ने कोशिश करे जी आहे। अॼु सोशल मीडिया ते पंहिंजा नौजवान अने उलमा इकराम अने ॿिया पण जेकी पण आहिनि, तमामु लॻभॻ सोशल मीडिया ते मणे वस्तुओं खे नेरे रहिया आहिनि, तमामु वस्तुओं खे फॉरवर्ड पण करे रहिया आहिनि, पण हिन वस्तु में जा पाण सम्झी करो सघो था ई महत्व जो आहे। पाण हिकिड़ो नेरियूं था કે અॼુ ગોપાલ ઇટાલિયા કે નેરિयूं था पाण વખાણ કરે છॾે, ओ वणा करो બોલે તો, જિગ્નેશ મેવાણી કે નેરિयूं था पाण વખાણ કરે છॾियूं था કે ઓહો કરો બોલે તો, અલ્પેશ ઠાકોર કે નેરિयूं था ઓહો કરો બોલે તો।
ॿिया पण चैतर वसावा आहे आदिवासी, ઉનકે નેરી ઉતા એની મણી કે નેરી ઉતા પા કતરો ખાસો બોલે રહ્યા है, કતરો જોરદાર કામ કરે રહ્યા है, સમાજ એની પુઠિયા કતરો आहे, પા કોલે સમાજ કે અहिड़ो जेको आहे लीडर જન हिकिड़े પુઠિયા પા હલો, અहिड़ो लीडर અॼु ॾींहुं સુધી પા પેદા ન કરે સઘિયાસીं। કોલાય કે યા તા લીડરે जी કદાચ ભૂલ રહેતી કે હું સમાજ કે ભેગો કરીને નતા હલી સઘે, યા કદાચ સમાજ સર્વાનુમતે ઉનકે સ્વીકારે અहिड़ो કોઈ પ્લાનિંગ આયોજન પણ નતા કરે સઘો। અॼु पंहिंजा બંધારણીય અધિકાર इन સાથે કાયદે जी સમજ आहे કે કાયદો જેકો आहे ई કાયદો ખાલી માણહू खे ધરજાયેલા કરે, માણહू खे દબાયેલા કરે કાયદો ન आहे। કાયદો માણહू जी મદદ કરેલા आहे, કાયદો માણહू માણહू વચ્ચે ન્યાય કરેલા आहे। અને પાણ પ્રક્રિયા કે સમજે जी કોશિશ બોરી ઓછી કર્યું તા અને કર્યું તા તો ઈ માત્ર એડવોકેટ જડે માણહू વટે વઞીને પાછો તક સાહેબ હિન જો કોરો ઉકેલ અચે, પણ હિન જો જેકો બંધારણીય અધિકાર आहे ई બંધારણીય અધિકાર જેકો आहे इन जो ઉપયોગ કરે ને કॾहिं પણ પા કાયદે જે थी હક માંગે जी કોશિશ નતા કર્યું। કॾहिं को ॻाल्हि वे त મુંહિંજા ઘણે ગૈર મુસ્લિમ મિત્ર આહિનિ, ई ઘણે વખત મૂંખે ચए કે મોહમ્મદ ભાઈ આજો સમાજ ખાલી ધર્મ જે નાતે ભેગો થઈએ થો, ધર્મ સિવાય આજો સમાજ કોરે વસ્તુ લા કરે ભેગો નતો થઈએ। અહીં નમાજ લા કરે ભેગા થયો, ધાર્મિક આતે કોઈ હુમલો થયે ભેગા થયો, ધાર્મિક રીતે કોઈ એડા કાજો અપમાન થયે તઈ ભેગા થયો, આજે નબીજી શાન में કોઈ ગુસ્તાખી થઈ વે તઈ ભેગા થયો, પણ બંધારણીય અધિકાર લા કરે ભેગા નતા થયો। હાણે ઉની કે આઉં બ્યો તા કી ન ચાં, પણ ઉની કે એતરો આઉં જરૂર ચાં કે મુસ્લિમ સમાજ ને ઇસ્લામ જા ફોલોઅર્સ દુનિયા જે અંદર માત્ર અને માત્ર અલ્લાહ जी पैरवी करेला करे आया आहिनि। हिन दुनिया जे अंदर मुसलमान जेको आयो आहे दुनिया लाइ न आयो, मुसलमान अल्लाह जी इबादत करे लाइ आयो आहे। એટલે દુનિયાવી સુખ સાહેબી, દુનિયાવી ज़रूरियातूं ई अल्लाह तरफ़ थी इनखे मिली रहियूं आहिनि, ई अल्हम्दुलिल्लाह इन जे अंदर ख़ुशि आहे। परंतु मन जे अंदर कॾहिं ई ॻाल्हि ज़रूरु खोचे કે પા पंहिंजे બંધારણીય અધિકાર લાइ करे ने केतिरा माणे जेको आहे पाछड़ आहियूं। पाण खे इन ॻाल्हि खे सम्झणो खपंदो। ऐं भुज जे अंदरि रहे वारा खे सोशल मीडिया ते कदाच सम्झे नेरे वारा जेकॾहिं नेरींदा ॾिठा हो त આઉં લગભગ ભુજ જે અંદર અहिड़े ज બંધારણીય અધિકાર લા કરે, અहिड़े ज માળખાકીય સુવિધા લા કરે કે જટા રોડ, રસ્તા, ગટર, પાણી जी તકલીફ હોય એટલા કરીને લગભગ લડતો વાંધો અને પરિણામ આય ખાલી લડતો નતો વા અને જો પરિણામ મળ્યો હોય ને પરિણામ જા પુરાવા તે આઈ કે કદાચ અહીં રોડ બને જો કમ ચાલુ રહી દો તો એ રોડ મુંજી અને મુંજા સાથી એડા ઘણે જણા હુંદા અને બે આઈ એની जी લડત જો પરિણામ આય કે રોડ જો કમ ચાલુ થયો હોય, ને કા એડા કદાચ એકડો મહિનો પહેલા પા હલી ન સઘો એતરી ગટર વાંધી હોય. એટલે હી જરૂરી હતો. અજ કચ્છ જિલ્લે जी ॻाल्हि કરિयूं त મુસ્લિમ બાહુલ્ય ઇલાકા आहे, જંહિંજે અંદર મુસલમાને जी વસ્તી જજી आहे, उन મુસલમાને જે ગામડે જે અંદર સરપંચ, તાલુકા પંચાયત સદસ્ય, જિલ્લા પંચાયત સદસ્ય કે કોઈ ધારાસભ્ય કે સાંસદ સભ્ય, એની जी મહેરબાની से કદાચ કોઈ કમ થયો હોય અને ઉન કમ કે સદાઈ ઉન हिकिड़े ज કમ તે કાયમ हिकिड़े જ કમ તે ભાઈ આકે ખબર है કમ્યુનિટી હોલ બનાવી ॾिनो, આકે ખ્યાલ है આજી જેકો आहे ही करे ॾिनो, हू करे ॾिनो, પણ અજ ગામ જે અંદર બુનિયાદી સુવિધાઓ કે ration card, Aadhaar card, PAN card, ચૂંટણી કાર્ડ એના કરીને ખાવડા બન્ની પશ્ચિમ में जा મુંહિંજા મિત્ર વેઠા આહિનિ અભ્યાસુ એડા ગનીભાઈ આહિનિ, ઉમરભાઈ આહિનિ, જેકો અસીં ભેગા આહિयूं કંઈક સામાજિક ચળવળ में, ઉન વસ્તુ લા કરીને હેતરે સુધી અચણું પए थो ભુજ સુધી, અને હિન બાબત जी કॾहिं સામૂહિક રજૂઆત જ ના થઈ અને થઈ आहे त इन जो को પરિણામ ના આયો. બન્ની પશ્ચિમ કે દરજ્જો મિલે એના કરીને કોઈ પ્રયાસ પાંજે જેકો એકલ દોકલ પ્રયાસ થયા છે થયા, પણ મૂંખે લગે તો કે હિન તમામ બાબતે જે અંદર ખાલી બની પશ્ચિમ ન ગામડે જો કોઈ પણ જગ્યા આવે એની ગામડે જે અંદર બુનિયાદી સુવિધા જો અભાવ હોય ને એના કરીને જાગૃત થઈ અને પાંકે જેકો आहे મહેનત કરણી પવંદી અને એ મહેનત કરી નહીં તો ઇન્શાઅલ્લાહ સો ટકા પાંચ એકડે हिकिड़ी વખત हिकिड़ी તાદાદ જે અંદર કે ભાઈ કેર રહેતા ઓડા જો મતલબ ના, પણ આઉં ચૂંટણીએ જે વખત પણ ઘણે વખત ઓડા વઞા હતો તો ઉમરબા જે ઘરે વિયો માં જણો કે ઉમરબા જો મળે ફર્સ્ટ ક્લાસ હે, હાઈ ક્લાસ. ઉમરબા જે ઘર સુધી વઞે લા કરે ખાસો રોડ આહે, આઈક ના ખબર ના આઉં વિયો નહીં કॾहिं, પણ આગેવાન જે ઘર સુધી વઞે જો રસ્તો હોય, સરપંચ જેકો બંધારણીય રીતે ગામ જો વડો ચવાજે, ઈ ગામ જો વડો વેચારો તલાટી પુઠિયા ફિરદો વે અને તલાટી એનખે દાદ ન ॾींदो વે त ई બંધારણીય અધિકાર आहे पंहिंजो કે હુ તલાટી ઉન ગામ જે અંદર રહે ને એનખે રેલા કરીને મજબૂર કरणું ખપે. સ્કૂલ जी શિક્ષણ जी પરિસ્થિતિ જે અંદર ઉમરભાઈ ને ગનીભાઈ કમ કરી હતા, એન જે અંદર એની जी બોરી ખાસી મહેનત आहे, પણ તમામ જેકો એની પુઠિયા જેકો અજ લોકશાહી જે અંદર પા ચવંતા કે હિન માણહુ રેલી કહેવે, ई માણહુ ધરણા કહેવે, इन जे अंदर માણહુ हो, કોઈ માણહુ हो, હદ વગર જો માણહુ, ઉની जी संख्या ટોળા મથા મથા ને રે ઉની जी संખ્યા નક્કી કરે ને ઉની કે ઉની जा अधिकार ॾिने में अचे था। करो पंहिंजी संખ્યા ઓછી है। અલ્હમ્દુલિલ્લાહ જમીયત અહલે હદીસ जी સંખ્યા જેકો आहे ॿ लख आहे, जो मौलाना साहिब चयो कि ॿ लख जेतिरी संખ્યા आहे त कोरो खपे थो, तमामु वस्तु आहे। बस नक्की करणो खपे पांखे कि पांखे कोई हिकिड़ो रहनुमा जेको सामाजिक सोशल जेको सर्विस आहे इन जे अंदरि तयार थी ने पांखे इन जो साथ सपोर्ट करणो खपे। ऐं आउं सारो ॿोली पण नथो सघां, दीन जे बारे में त बिल्कुलु नथो ॿोली सघां, ई समझ ज न आहे मूंखे। पण सामाजिक जेको मैटर हुए ऐं सामाजिक मैटर जे अंदरि जेकॾहिं प्रशासन वे, ई भुज जो वे, कच्छ ज़िले जो वे કે ખપે ગાંધીનગર જો વે, અને પ્રશાસન સામે પગ ભરાઈને ઉભે जी અલ્હમ્દુલિલ્લાહ અલ્લાહ તાકત ॾिने અને ઊભા હોતા જॾहिं પણ જॾहिं ज़रूरत पए थी होॾा અને ઊભી રહ્યા આહિयूं। એટલે हिन बाबत जे अंदरि पंहिंजी जागृति गच ज़रूरी आहे। अॼु कोई पण संगठन बनाए करणो साव नॉर्मल ॻाल्हि आहे। ऐं कई संगठन बनायो वेंदो, संगठन बनाए पुठियां संगठन खे हलाइणो ई गच अघरी ॻाल्हि आहे। संगठन बनी वेंदो, पंजी ॼणा भेगा थी ना लिखाई वेंदा, प्रमुख उपप्रमुख मंत्री कारोबारी चेयरमैन खजांची बनी वेंदो। ई संगठन खे हलाइणो એટલે સંગઠન જે અંદર સંગઠન સમાજ લાइ करे हुअणु ખપે। સંગઠન जेको आहे इन जी गवाही दुनिया जे अंदरि जेको माण्हू संगठन जे अंदरि वे ने हलंदा वे अहिड़ा माण्हू ॾियणा खपे। संगठन ई समाज जे तमामु हित लाइ करे कमु करे वारो हुअणु खपे। मात्र दीन पाला करे ने पंहिंजे मन जे अंदरि, पंहिंजी पंज टाइम जी नमाज़ जे अंदरि, पंहिंजे रोज़े जे अंदरि, पंहिंजी ज़कात जे अंदरि, पंहिंजी हज जे अंदरि, मिड़ी रीते दुनियावी रीते मुसलमान ॾिठे में पाण खे कोई प्रकार जी शर्म न आहे। पण मुसलमान ॾिठे जे साथे साथे मुस्लिम राइट्स जेको आहे, माइनॉरिटी राइट्स जी ॻाल्हि आहे। दुनिया अॼु हेॾा वेठे वारे में लॻभॻ कोई खे ख़बर नहीं वे कि अचे वारे ॾींहं में आहिड़ो डिसेंबर जेको आहे हीउ अंतरराष्ट्रीय अल्पसंख्यक अधिकार दिवस आहे, पण पाण खे ख़बर नहीं वे एन ॾींहुं पाण खे की करणो खपे। त ई मणे जेको हुई ई पाण खे कमु करे जाए। ऐं हिकिड़े नॉर्मल शेर थी मुंहिंजी ॻाल्हि खे ख़तमु कंदोसि इंशाअल्लाह कि मेरे जज्बात से वाकिफ है इस कदर कलम मेरी, मेरे जज्बात से वाकिफ है इस कदर कलम मेरी कि इश्क लिखना भी चाहूं तो इनकलाब लिखा जाता है। अस्सलाम वालेकुम।
આભાર, જઝાકલ્લાહ મોહમ્મદ ભાઈ. બેહતરીન ઇમ્પોર્ટન્ટ ॻाल्हियूं पाण खे साम्हूं पेश फरमायूं, पण माज़रत एतिरे लाइ जे पाण वटि वक़्तु ओछो आहे ने पाण वटि वक़्त अल्हम्दुलिल्लाह मौजूदु आहीं। अल्हम्दुलिल्लाह तमाम अहबाब जेकी पण वरी आया आहियो, आंजो स्वागत है, इस्तकबाल है। उनखां बाद आउं गुज़ारिश करियां थो गनी भाई यूसुफ पंहिंजे गांव तुगा से ई सामाजिक कम।